મેહુલ સાહેબ બોલો.
બોલો.
હવે કાલ રાતે હું ફેમિલી સાથે અહીંયા આપણે ભાવનગરમાં રંગોલી ચોકડી છે, ત્યાંથી હું જતો હતો, બરોબર.
હા
મારી ગાડીમાં જે મેં ગાડી લીધી ને કાર બ્રેઝા, એમાં બ્લેક ફિલ્મ મરાવેલી છે, 50% હતી.
હા હા
તો હું ત્યાંથી જતો એટલે મને પોલીસ વાળા 15 જણા હતા, એટલે મને સાઈડમાં રોક્યો.
હા હા
એટલે હું સાઈડમાં ઉતરીને, ફેમિલી વાળા ગાડીમાં હતા, હું ઉતરીને વાતચીત કરી તો મને કે ફાઇન તમારે ભરવું પડશે.
હા
અમે કઈ વાંધો નહીં સાહેબ. પછી ત્યાંથી 5 મિનિટ થઈને અહીંયા રાજપરા ખોડિયાર મંદિર છે, ત્યાં માયાભાઈ કલાકારનો આવ્યા હતા, પ્રોગ્રામ હતો ને, એટલે એની વોલ્વો ગાડી હતી, એમાં 100% બ્લેક ફિલ્મ હતી બધી.
હા હા હા
એટલે ત્યાંથી જ નીકળી ગાડી, તેને જવા દીધા. હાથ ઊંચો કર્યો ને માયાભાઈએ, એટલે પોલીસ વાળાએ જવા દીધા.
હા
એટલે મેં એની હારે બબાલ ચાલુ કરી.
હા
મેં તો સાહેબ, મેં કીધું નિયમ બધા માટે હરખા હોય છે, મેં કીધું.
હા
તો મેં કીધું મારી ગાડીમાં ફાઇન માગો છો, એની ગાડી કેમ તમે જવા દીધી?
હા
તો મને કે તમને તકલીફ પડશે, એ કે પોલીસ સ્ટેશન બાયું દીકરા હારે છે બધા, તમારા લેડીઝ વાયરે, એટલે તમને પોલીસ સ્ટેશન લઈ જાવ, તમને તકલીફ પડશે.
હા.
એટલે મેં કઈ વાંધો નહીં, કાલ હું મેહુલ સરને મેં કીધું ફોન કરીશ. એટલે
કોઈ હા હા
તમારું નામ દીધું ને એટલે એને થોડીક ઓલી થઈ કે આ અડી જાય, મેહુલ સરને ફોન કરશે ને એટલે, બરોબર.
હા.
એટલે મને કે તો ના જવા દઈએ, કે ખોટી બબાલ નથી કરવી.
બરાબર. દંડ લીધો તમારી પાસે?
ત્યારે હું ના ના, દંડ તમારું નામ દીધું એટલે કઈ લીધું નથી.
બરાબર. એટલે તમારે એમાં શું છે, તકલીફ એ જ પડે છે કે આ ભારત દેશમાં માત્ર કાયદો સામાન્ય લોકો માટે છે, બાકી કોઈને કાયદો નડતો નથી. બરાબર. મને છે ને એ ગાડીઓ ક્યારે દેખાય ને તો મને આ નંબર ઉપર વોટ્સઅપ કરાવજો ફોટા એના.
હા હા, એક મિનિટ સર, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હલો.
અને પછી એમાં એવું થયું, પછી મારા વાઈફ નીચે ઉતર્યા ને પછી એને વાત કરી, તો અમારા વાઈફ સામે જેમ ફાવે એમ બોલવા મળ્યા, બરોબર.
હા હા હા
તો મેં કીધું સાહેબ આ વ્યવહારિક નથી, બરોબર. હું મેહુલ સરને મેં કીધું ફોન કરીને ઇન્કવાયરી તમારી ગઢવીશ, મેં કીધું તમને તકલીફ પડશે, મેં કીધું.
હા હા હા. કઈ નહીં, તમે મને છે ને ખાલી આજે તમે કીધું ને રંગોલી ચોકડી, એનું નામ જોયું હતું ચોકડી ઉપર?
તો એ કે ના. હા, નામ એનું રાજદીપસિંહ કરીને હતું.
ઓકે, મને એટલું આ ડિટેલ વોટ્સઅપ કરી દો અને ઓલી ગાડીઓ કાળા કાચ વાળી મને દેખાય ત્યારે જરાક ફોટા વોટ્સઅપ કરજો ને આ નંબર ઉપર મને ભવિષ્યમાં ક્યારે દેખાય.
એ તો માયાભાઈ ની છે, Mayabhai Ahir છે કે નહીં કલાકાર.
કઈ નહીં, તમે સર્ચ વર્ચ પર કરજો અને એની ગાડીઓ મળે તો મને વોટ્સઅપ કરો આ નંબર ઉપર. હો.
એટલે વાંધો નહીં, ઓકે.
ચાલો, મળી જાય તો મને મોકલી દેજો, નંબર પ્લેટ સાથે મોકલી દો અહીંયા, એટલે આપણે ગૃહ વિભાગમાં ફરિયાદ નાખી.
મેં તો એને કીધું, મેં કીધું મારો વાંક છે, બરોબર, હું ફાઇન ભરવા તૈયાર છું, મેં કીધું.
એટલે ફાઇન આપણને લાગે એમ બધાને લાગે, સામાન્ય વ્યક્તિ હોય કે મોટા મોટો ગરીબ હોય કે હા, બસ ભારતના નાગરિક છે, તમામને એક સરખો દંડ લાગે.
હા એમ, એટલે મેં કીધું એ માયાભાઈ છે તો મેં કીધું હું આમ નાગરિક જ છું ને, મેં કીધું નિયમ તો બધા માટે સરખો.
મને જરીક વોટ્સઅપ કરી દો એટલે આપણે જોવડાવી લઈએ. બરાબર.
Okay sir, okay, okay sir.
હા.